હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ટાઇટલ વાંચીને તમને થોડું આશ્ચર્ય થશે કે ચૂનો ખાવાના ફાયદા. જી હા મિત્રો, ચૂનો ખાવાથી કેટલાક જબરજસ્ત ફાયદાઓ થાય છે. યાદ રહે, અહીં હું પાન, ફાકી, ગુટખા ખાવાની વાત નથી કરી રહ્યો. તેની સાથે મળતો ચૂનો અને એ પણ કેટલી માત્રામાં ખાવો જોઈએ તેની પણ સમજૂતી આપીશ. તેના જબરજસ્ત ફાયદાઓ છે. હવે પહેલાં તો એ સમજી લઈએ કે કઈ કઈ બીમારીઓમાં ચૂનો ખાવાથી ફાયદો થાય છે. તો સૌથી પહેલાં તો ઘૂંટણનો દુખાવો છે, કમરનો દુખાવા છે, સાંધાના દુખાવો છે, સાથે સાથે કમળો છે કે અન્ય લોહીની સમસ્યા છે, લોહી વધારવા માંગો છો, હિમોગ્લોબિન ઓછું છે, તેની સાથે સાથે મોઢામાં ચાંદા થવાની સમસ્યા છે, પથરીની દુખાવો છે, આ ઉપરાંત સાંધાના કોઈ પણ દુખાવો છે, તો આ તમામ સમસ્યાઓમાં ચૂનો છે તે આપણા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. હવે રોજે રોજ ચૂનો કેટલો ખાવો જોઈએ અને કેવી રીતે ખાવો જોઈએ તેની સમજૂતી પણ તમને લોકોને આપી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો ચૂનો છે તે ખાવાનો ચૂનો કે જે પાન, ફાકી, મસાલાના ગલ્લે મળે છે તે ખાવો જોઈએ, કારણ કે તે એક પ્રકારનું કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે અને તેનું રૂપાંતર કેલ્શિયમ કાર્બોનેટમાં થયેલું હોય છે. હવે આ ચૂનો એટલે કે કેલ્શિયમ કાર્બોનેટને લેવાની રીત શું છે? તો મિત્રો, તમે ચૂનો છે તેને જુદી જુદી રીતે રહી શકો છો. જેમ કે એક વાટકી દહીં છે તો તેમાં ઘઉંના દાણા જેટલો, યાદ રહે, આખા દિવસમાં આપણે લોકોએ માત્ર ઘઉંના દાણા જેટલો જ ચૂનો લેવાનો છે. ઘઉંના દાણા જેટલો ચૂનો એક વાટકી દહીંમાં ઉમેરી બરાબર મિશ્ર કરી અને તમે ખાઈ શકો છો. સાથે સાથે લીવરની સમસ્યા હોય તો તેમાં પણ ચૂનો ખાવામાં ફાયદો થાય છે. ઉપરાંત એક ગ્લાસ શેરડીનો રસ હોય તો તેમાં પણ તમે ઘઉંના દાણા જેટલો ચૂનો બરાબર રીતે ઉમેરી અને તેને લઈ શકો છો. સાથે સાથે સવારે તમે ભૂખ્યા પેટે પાણીમાં પણ એક ગ્લાસ જેટલું પાણી લઈ તેમાં પણ તેને મિશ્ર કરી અને લઈ શકો છો. તમે દાળ ખાઓ છો તો એક વાટકી દાળમાં પણ તમે ઘઉંના દાણા જેટલો ચૂનો ઉમેરી અને લઈ શકો છો. મિત્રો, આ રીતે તમે જો નિયમિત ચૂનાનું સેવન કરશો તો તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ તો દૂર થશે જ, સાથે સાથે હમણાં જણાવેલી તમામ બીમારીઓ છે તેમાં પણ તમને ખૂબ વધારે અંશમાં ફાયદો થશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.